આપ જોઈ રહ્યા છો News seven India. મોરબી જિલ્લા ઉમિયા પરિવાર સમૂહ લગ્ન સમિતિ દ્વારા જીગિયારી ગામે મેલડી માતાજીના મંદિર પાસે પાટીદાર સમાજના વધુ બે ઘડિયા લગ્નનું આયોજન કરવામાં આવ્યું. મોરબી જિલ્લા ઉમિયા પરિવાર સમૂહ લગ્ન સમિતિ દ્વારા જીગી ગ્યારી ગામે મેલડી માતાજીના મંદિર પાસે પાટીદાર સમાજના વધુ બે ઘડિયા લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં ગાળા નિવાસી રમેશભાઈ ધનજીભાઈ ઉ- ઉઘરેજાની સુપુત્રી ચિરંજીવી ભારતીબેનના શુભ લગ્ન જીકિયારી નિવાસી ઈશ્વરભાઈ બેચરભાઈ બુડાસણાના સુપુત્ર ચિરંજીવી કિશનકુમાર સાથે તથા રમેશભાઈ ધનજીભાઈ ઉઘરેજાના સુપુત્ર ચિરંજીવી હર્ષદકુમારના લગ્ન ઈશ્વરભાઈ બેચરભાઈ બુડાસણાની સુપુત્રી ચિરંજીવી દક્ષાબેન સાથે યોજાયા હતા અને આ ઘડિયા લગ્નમાં મોરબી જિલ્લા ઉમિયા પરિવાર સમૂહ લગ્ન પરી- સમિતિના કારોબારી સભ્યો તથા ઉમિયા પરિવાર સંગઠન સમિતિ જેતસરના કારોબારીના સભ્યો હાજર રહ્યા હતા. રિપોર્ટર વિપુલ કુમાર થરેશા, News seven India.